સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે આપણી ચેનલ ઉપર. જે તમે Massey Ferguson 241 DI tractor જોઈ શકો છો જે સિરીઝમાં. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. રાજેશભાઈને આ ટ્રેક્ટર તાત્કાલિક ધોરણે વેચવાનું છે ખેડૂત ભાઈઓ. તો વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે, તમે ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વાત કરીએ આપણે Massey Ferguson ટ્રેક્ટરની. તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે તમને. કંપની કલરમાં ટ્રેક્ટર છે. ટાયરની વાત કરીએ તો મોટા ટાયર તમને 100% જોવા મળશે રિમોટ કરેલા, અને આગળના ટાયર તમને 80-85% જોવા મળી જાય છે. એટલે ટાયરની કન્ડિશન તમને સારી જોવા મળી જાય છે. ચારે ચાર ટાયર તમે જોઈ શકો છો વિડીયોની અંદર. જે સિરીઝમાં આ ટ્રેક્ટર છે. Massey Ferguson ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે 2002નું. જે તમે Massey Ferguson જોઈ શકો છો તે 2002નું મોડલ જોવા મળશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. જે કોઈ ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો તમે જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલી છે 1,85,000, સાવ ઓછી કિંમતમાં દઈ દેવાનું છે. તો જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ જસદણ, જિલ્લો રાજકોટ અને રાજેશભાઈ પાસે જોવા મળશે. રાજેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે ડિસ્ક્રિપ્શનમાં. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય Massey Ferguson તે જલ્દીથી રાજેશભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરની વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ, ગણતરીના સમયમાં ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે.